હું ડૉક્ટર નિલેશ લાડેકર, વલસાડ જનરલ અને લેપ્રોસ્કોપિક સર્જન, વલસાડ રેસર ગ્રુપ વીઆરજી જોડે અ, છેલ્લા દસ બાર વર્ષથી જોડાયેલો છું. વલસાડ રેસર ગ્રુપ વીઆરજી આરોગ્યને લગતી, સ્વાસ્થ્યને લગતી અને જનરલ પબ્લિકની જાણકારી થાય એ માટે ઘણી બધી પ્રવૃત્તિઓ જેવી કે સાયકલિંગ, મેરેથોન, રનિંગ વગેરે કરતી હોય છે. એના ઉપક્રમે આજે વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે એમ કે કે એક અ, સાયકલ રેલીનું આયોજન વલસાડ રેસર ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું, જેમાં ભાગ લેતા હું આનંદ અને ગર્વની લાગણી અનુભવું છું. અને આ વર્લ્ડ સાયકલ ડે નિમિત્તે એનું થીમ એ છે કે આપણે એમ કે કે પર્યાવરણની રક્ષા કરી શકીએ, હેલ્થની રક્ષા કરી શકીએ, પોતાના આરોગ્યની જાળવણી કરી શકીએ, એ માટે વીઆરજી સદા પ્રયત્નશીલ રહે છે અને નાગરિક નાગરિકોમાં જાગૃતતા લાવવા માટે સદા પ્રયત્નશીલ રહે છે.
હું Nitesh Patel, Cycling for a Sustainable Future. આજે third June World Bicycle Day, જે લોકોમાં સાયકલ માટે જાગૃતિ લાવવા માટે યોજાય છે. આપ જાણો છો કે વલસાડ રેસર્સ છેલ્લા તેર વર્ષથી વલસાડમાં અનેક અલગ અલગ પ્રવૃત્તિઓ કરે છે, જેવી કે સાયકલિંગ, મેરેથોન, ટ્રાયથલોન જેવી અનેક અનેક પ્રવૃત્તિઓ વલસાડ રેસર્સ દ્વારા કરવામાં આવે છે. જેના ભાગરૂપે આજે વલસાડમાં અ, સવારમાં બાઇસિકલ રેલી યોજવામાં આવી હતી, જેમાં ઘણા બધા પાર્ટિસિપન્ટો ભાગ લીધો હતો અને અવેરનેસ માટેની એક આ એક રેલી સવારમાં આજે કરવામાં આવી હતી.
આજે ત્રણ જૂન, વિશ્વ સાયકલ દિવસ. ઓગણીસો ને અઢારથી WHO દ્વારા દર વર્ષે ત્રીજી જૂનનો દિવસ વિશ્વ સાયકલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. દર વર્ષે અલગ અલગ વિષય અને અલગ અલગ થીમ સાથે ઉજવાય છે, જેનો મુખ્ય હેતુ છે લોકોમાં સાયકલિંગ પ્રત્યે જાગૃતિ કેળવવી. આ વખતની થીમ છે "Cycling for a Sustainable Future", એટલે કે સાયકલિંગ એક સ્થાયી અને સરસ ભવિષ્ય માટે. સાયકલ એક નાનકડું ફક્ત પરિવહનનું સાધન નથી. સાયકલના અનેક ફાયદાઓ છે. આરોગ્યની વાત કરીએ તો એના અનેક શારીરિક અને માનસિક ફાયદાઓ છે. નિયમિત સાયકલ ચલાવવાથી ડાયાબિટીસનું જોખમ ઘટે છે, વજન કાબૂમાં રહે છે. અમુક સંશોધનો કહે છે કે કેન્સર જેવા રોગો પણ ઓછા થાય છે, હૃદય રોગની શક્યતા ઘટે છે. તે ઉપરાંત એના માનસિક ફાયદાઓ પણ છે. નિયમિત સાયકલ ચલાવતી વ્યક્તિનું મગજ પણ તંદુરસ્ત અને ફ્રેશ રહે છે. સાયકલિંગ એ શહેરી પરિવહનને પણ સરળ બનાવે છે. નાના રસ્તાઓ પર સરળતાથી જઈ શકાય છે, ટ્રાફિકની સમસ્યા ઓછી થાય છે. આ ઉપરાંત એ પર્યાવરણ માટે પણ એક આશીર્વાદ છે. એનાથી ઈંધણની બચત થાય છે અને આપણું પર્યાવરણ પણ સુધરે છે. આમ આપણને એક નાનકડું સસ્તું લાગતું પરિવહનનું સાધન સાયકલ એ ખરેખર આપણા માટે આશીર્વાદરૂપ છે. હું તમામ આપણા વલસાડવાસીઓને વિનંતી કરીશ કે આજે તમે નક્કી કરો અને નાની નાની જગ્યાએ જવા માટે નિયમિતપણે સાયકલનો ઉપયોગ કરો, જેનાથી તમારું તંદુરસ્તી બી સારી રહેશે અને આપણું શહેર પણ સુંદર બનશે.